કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સુરતની મુલાકાતે આવ્યા હતા, ત્યાં તેઓએ કિમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીની મુલાકાત લીધી હતી. સાથે surat રેલવે સ્ટેશન પર ચાલતી કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું હતું. ભારત સરકારના કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ surat જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. ત્યાં તેઓએ ઓલપાડના કિમ ખાતે આવેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીની મુલાકાત લીધી હતી અને કહ્યું હતું કે બુલેટ ટ્રેન મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીમાં અત્યાધુનિક ટ્રેક સ્લેબ બનાવવામાં આવે છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ફેક્ટરીમાં કામ કરતા કારીગરો સાથે સંવાદ પણ કર્યો હતો અને ફેક્ટરીમાં ચાલતી કામગીરીની રેલવે મંત્રીએ સમીક્ષા કરી હતી. ફેક્ટરીમાં બનાવવામાં આવેલા ટ્રેક સ્લેબ જાપાની ટેકનોલોજી, જાપાની સ્ટાન્ડર્ડથી બને છે તેમ કહ્યું હતું. તો કેન્દ્રીય રેલવે મંત્રી મુલાકાત સમયે રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહેવા પામ્યા હતા. તો ત્યારબાદ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે surat રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી. અત્યારે ચાલી રહેલી કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું હતું. તો ત્યારબાદ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે surat રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી.
बुलेट ट्रेन प्रोजेक्ट में ट्रैक की जो स्लैब बनती है, वो एक बहुत ही इम्पोर्टेंट कंपोनेंट होता है पूरे प्रोजेक्ट का। इसीलिए एक हाईली स्पेशलाइज्ड फैक्ट्री बनाई गई है ट्रैक के स्लैब के लिए। ये स्लैब जापानीज स्टैंडर्ड से बनते हैं, जापान की जो टेक्नोलॉजी उसके हिसाब से बनते हैं और एकदम प्रिसीजन इसमें सारा मेजरमेंट होता है। अब इस ट्रैक स्लैब के ऊपर ही सीधा पटरी फिक्स हो जाती है, इसमें स्लीपर अलग से नहीं लगते हैं। ये बुलेट ट्रेन के कंस्ट्रक्शन की टेक्नोलॉजी है। तो यहाँ पर गुजरात में surat के पास में किम में अपने देश की सबसे बड़ी ट्रैक स्लैब फैक्ट्री और आज की तारीख में दुनिया की सबसे बड़ी ट्रैक स्लैब फैक्ट्रीज में से एक ये फैक्ट्री है।
કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ surat આવ્યા હતા અને તેઓએ કિમ ખાતે મેટ્રો ટ્રેન પ્રોજેક્ટના મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીની મુલાકાત લીધી હતી. ત્યારબાદ surat રેલવે સ્ટેશન પર પહોંચી રેલવે સ્ટેશન પર ચાલી રહેલી કામગીરીનું તે નિરીક્ષણ કર્યું હતું. Bureau report, G news.